વરસાદને મારા બેટા એક તો શાલ લીધો છે, જગન મોડ્યો છે ને હું વાત કરો છો, હજ કઈ ના હોય ચોમાસામાં શાલ લાવ્યો છે ને શિયાળામાં મંડાઈ ગયું છે. એ ડોશી, શીખર હું કરે છે ઘરમાં? ડોશી, હું કરે છે તું ઘરમાં જ ઘરમાં?
શું હતું?
પેલી ભેંસોને બે પૂળા કાપી નાખ તે ટાઢની થોડી ટાઢ ઓછી સળે.
હવે ડોહા એ તો કોઈ ના ઠરતી હોય, હું કોઈ ગોદડીઓ ઉઠાડવા જવું વાત કરો હતે.
આપણા ઘરમાં પી ગઈ છે પછી વન ના જોઈએ ખાવા કે.
તે ખાવા તો એ ઢગલો નાખી સમજો, આખો દાડો હું ભેંસોમાં ને ભેંસોમાં રહું, ઘરમાં લગી જાઉં ભેંસ પોદરો પાડે, લગી જાઉં ભેંસ મૂત્ર, બધું ચાલુ ચાલુ જ હોય મારે. હું હતું તાઈ કેજો નવરા બેસી જાવ તે.
જો એટલે હું કહું છું, જો આ તો તારા માટે કહું છું, એટલે પૈસા આમાં આપણા આયા છે બરાબર, 65,000 રૂપિયા આયા છે.
હમ હમ
તે ના હોય ને તો હાલ ભાવ ઓછો થયો છે, તે ના હોય તો તારા કલ્લો કઈ નખાઈએ.
હું કયો છો?
હા હા હા, મારા સાંજનું મનમાં ગૂંચવાઈ રહ્યું છે.
હાજુ
મેં કીધું આટલું કઈ નાખો એટલે પૈસું વપરાય નહીં અને તારા પાસે ને પાસે રહે.
હા હા, એ વાત સાચી. આમ તો હું કહું ના એ તો કલ્લો થોડો કરાવીએ અને એક આધી બુટ્ટી એ લઈ લઈએ.
હા, તે તો થોડા આપણા બાકી રાખ્યું તો રાખ્યા ચોકસી બજારમાં.
હા, પેલો સુખનો સૂરજ ઉગી ગયો લાગે ડોહા.
હા,
સુખનો સૂરજ ઉગાડી દીધો ડોહા તે મારા પગમાં.
એ તો ઉગતો સુખનો સૂરજ ઉગતો ઉગતો તો ડેમે ડેમો થઈ ગયો તડકાનો, તાણે સુખનો સૂરજ ઉગ્યો છે.
ઓથ્યો ઓથ્યો કદી મદી આજ બોલ્યો છે બાવો કે લે હેડો કલ્લો કરાજે.
હમ
અમને કહું આમ તો ચૂની લેવા જઈએ તો કે ચો રૂપિયા ભર્યા, ચો રૂપિયા ભર્યા એમ કરતા હોય હો.
થોડુંક જે ખાવાનું બનાવો બનાવે, પણ ના હોય તો એ લે તે લઈ આવીએ.
ખાવાનું તો બહાર ખાઈ લેવું, ભજન કઢી
આમ જવું જ પડશે.
તાણ તમે ગોડા છો કે એટલું અસલ વસ્તુ લેવા જઈએ ને કઢીને ભજીયો લેતી.
અડ્ડો તાણ, અડ્ડો તાણ. એ કબાટમાં પહેલા કોના પૈસા પર લેતા હે તાણે હું ભાઈ. હા, મારા તો હું કરું છે, મારા તો કલ્લો પહેરે ને, પણ ડોશીને મારા હરખ કેટલો છે, કેટલો હરખ છે, જો કે આ ફટાક લઈને તૈયાર થઈ જાય, કશો હતો ને તૈયાર થઈ જાય હે ને કલ્લો પહેરાઈ દો વાત તો.
કે તારી આત્માને ઓળખ્યા વિના રે કે ભવના ફેરા નહીં તો પડે જી, કે તારી છમણાને ભાગ્યા વિના રે લખ ચોરાજી નહીં તો મટે જી. હા, મજૂરી કર્યા વગર કોઈ નહીં ભાઈ. એ પાછો ટપછો એકાદો. હા બોલો. હા, અરે ભગત ભગત નહીં આવું, પૈસા નહીં, નકર પૈસામાં તો આ એ ડખામાં જ જઉં છું બરાબર. અત્યારે પૈસા હોત તો યાર ફટ લઈને હા પાડી દઉં, પણ ના હોય એટલે જ ના પાડું. હા તમારી વાત સાચી છે, પણ એ પેલો યાર અમાર નેનજી યાર પૈસા લઈ જતો 2000 રૂપિયા દિવાળી ઉપર, તે બળજો હમુરા પૈસા તો મુદા નહીં આલ્યા યાર એને.
એને આલ્યા હોત તોય તમને તારે હીરા હીરા પૈસા તમને આલી દોત. હો, કોક શક જોજો, પૈસા જોતી લાવવાના અને લઈ જો છે હાલા અમુ જોતા નહીં બળધ્યા અને નહીં બેઠા એટલે તાત્કાલિક કે પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો.
લે પકડો પૈસા તમારા. શરમ આવે છે યાર, જો તો ફોનમાં વાતો કરો છો, કોકનું નામ ખોવો છો, કઈ અંજીનું નામ જેમ તેમ છે.
એવું નહીં ભાઈ ભાઈ, એવી વાત નથી યાર.
તાને કાલનો વાયદો હતો પણ કાલ વરસાદ ને આવ્યો તો નતો આવી શક્યો.
આ તો
હિંમત યાર, હું લોકોને વાતો કરતા હશો ને અંજી લઈ ગયો છે.
ના ના વાતો નહીં કરતો યાર, વાતો
તને આ ફોનમાં ના કીધું અને અંજી પૈસા લઈ ગયો છે.
તું ખોટું વિચાર કે
નહીં લ્યો પકડજો તમારા 2000 રૂપિયા નહીં પાડ્યા
અલ્યા એવું નહીં યાર. હા લે લે ભાઈ,
તાને નહીં લેવા મારે, રાખો. 2100 રૂપિયા આલ્યા, 100 રૂપિયા વધારે આલ્યા છે.
એવું છે. અને એવું ખોટું ના લગાડતો હોય તો હું ફોનમાં પેલા પૈસા માંગતા હતા ખુશીના સોથી લાવીને આલો તો તારું નોમ લીધું યાર.
પણ બુધાલાલ આવી વાતો ના કરો યાર, કોકના મને કોક ગમમાં હાલતું હોય એ ના હાલે પછી તાન
નહીં ના કરું, ના ના મને ખબર હતું વ્યવહારનો પાકો, તાર જરૂર પડે તો લઈ જજે ભાઈ, અઠવાડિયે સીડી શું ના પાડું, હાલ દીધા.
આવું નહીં લેવા મારા પૈસા.
ના ખોટું ના લગાડતો યાર,
લે ખોટાની વાત નહીં, પણ આવી વાતો હજી ને મહિને 2 મહિના થઈ જાય બરોબર હાલે.
ના કરું,
હા
ના ના ખોટું નહીં લગાડવાનું. હું મસ્તી કહેતો, મસ્તી કરતો તો યાર, તને કહેતો કદી કીધું આ સુધી કહેવાય એ તું ના ઓળખી માં તું ચિંતા કરે ને, એ તો બહારનો હતો યાર, પન્યો હતો, ના ઓળખે તું.
શિયો હતો ફોનમાં, હોમો કોણ હતો?
પેલા માં ટ્રેક્ટરનો ડ્રાઈવર હતો.
પન્ને હોય કે મલ્લે હોય, પછી નોમ યાર ના લેતા. લેડો હો, ઓહો ખોટી ખોટી વાતો નહીં કરવાની.
ના તું ચિંતા કરે નહીં. લાસાર પડવાનું થયું મારે તો અસબંધનું, મને તો ખબર હોત તો હું તો કહેતો તેને ખોટું પડ્યું અને ખોટું તો લાગ્યું ખાડું કીધું, પણ વાંધો નહીં, કીધું એ કીધું તાન. હા
આળમ બાળક તો વચમાં ઢગલો કર કર કર. હું કહું છું ઉકેલામાં નાખો લ્યા, ઉકેલામાં નાખો તો બસ ડાયરેક્ટ ઉભરા લે. એ એ ઉભરા, ફોન બંધ કર. હું પેલી માં રસ્તો કમ્પ્લીટ જ થઈને દવા દેતો હતા. બેનાના મારા દૂધું બૂધું બધું રમણ ભમણ કઈ નાખો તો નહીં ખબર પડતી એટલી.
શું થઈ
પેલી બાજુ થઈને લઈ જા, પેલો રસ્તો તમારે કમ્પ્લીટ નહીં. આ વચમાં દૂધમાં બૂધા બધું રમણ ભમણ કઈ નાખે, ગાડીઓ લઈ લઈને આવો છો ને જો છો તે નહીં એટલી ખબર પડતી તમને.
પણ રસ્તાથી જ જઈએ છે કે અમે શું કોઈ આગળથી જઈએ છીએ?
રસ્તો જ લે, પણ વરસાદનો આ બધું વરસાદ આયા કરતા મારો દૂધું બૂધું આ રસ્તો બસ્તો બધું શું થાય, ઘરોકને બધું રમણ ભમણ થાય, ખોધે ખોધો થાય.
એટલે મારે શું કરવાનું?
તમારે પેલા રસ્તા થઈને જો એમ કેવું છે. એ મારા આ નહીં તો આ દૂધું બૂધું બધું આ લેબોળી બેબોળી બધું રમણ ભમણ થઈ જાય. આ દૂધું રમણ ભમણ કઈ નાખ્યું. તું વચ્ચે ગાડી પાછી જ વાળજે ભાઈ, અને પેલી બાદ થઈને બીજા ખેતરમાં થઈને જા.
એટલે પણ કાયમ રસ્તો તો તારો કોઈ બગડ છે ને તો હું કરી આલે લે, તારો કોઈ પેલી નેક્સ્ટ એ ભાગ છે તો એ નાખ્યા લે, કોઈ લેબુડી બેબુડી ભાગી જાય તો ઊભી કરી આલે, બીજું કહું.
એટલે પણ ઘર આગળ ખોધો સારો લાગે એમ કેવું છે, ઘર આગળ ખોધો સારો લાગે. આ નહીં જોતો વરસાદ કેટલો આવે છે.
એટલે પણ જવાની જગ્યાએ તો જવું પડે કઈ યાર, અમે શું કાણ 1 કિલોમીટર પાછું ફરીને જવું, હું ઈકણ 1 કિલોમીટર મારે ફરવાનું,
એટલે ના ફરવું પણ ના ફરવું કોઈ નહીં, પણ હું તને કહું છું ગાડી હશે પાછી વાળજે યાર.
ગાડી તો ના વળે પાછી તાને, આમ જવાની વાતો કરો એમ તો તમે ગરમ થઈ જતો ગઢ ભાઈ યાર, એ વગર પકડની પ્રેમથી કયો
ખોટી એમ નહીં, ચમ ગાડી ના વળે પાછી? હા તે ગરમ જ થવું તાન પછી.
પ્રેમથી પેલા કીધું છે ના સાંભળવાનું તને તો.
પણ પ્રેમથી આમ હું હાથે ને જવું કે યાર,
પ્રેમથી પણ ઓથેન ચો થઈને જોઈ લ્યા તાણે પેલીમાં કથા નહીં દવાયું એ થઈને જો હેઠા હેઠા.
પણ એ ફરીને જવું ના કરતી સીધું તો તારો કોઈ ભાગે મોહરકું કરી આલું.
પણ હરખું કરે કે ના કરો તો થોડુંક કાયદેસરનું છે કે કાયમ માટેનું છે, સમજાવું છે તે.
જો ભાઈ, આ તું તને ભોગવું છું, પડતર ભોગવું છે, તારું કોઈ કાયમ માટેનું નહીં, એટલે વિચારીને વાત કરજે.
હા
કોઈ રસ્તો કોઈ કાઢેલો નહીં, કોઈ તાર નોમું જમીન નહીં. આ પડતર તમે આ સાપડું કર્યું છે ને એ પડતરમાં છે,
હા, એટલે એમ નહીં પડતર તું હાલવા આવ્યો છું, તું હાલવા આવ્યો છો તાણ ગોમનું તું હાલવા આવ્યો પડતર તાણ સમજા તું એમ નહીં, તું સમજાવવાની વાતો તું કરી હતી આવ્યો છું પાછો સમજાવવા નહીં જવાય થઈ ઓથે કજીએ નહીં જવાય.
પણ પડતર તો ગામનું કલે. સમજાવવાની વાત કરે પર જવા તો થઈને જ જવા. કેમ? અરે ભોગવું છું પડતરનું તો તને શું જવાનું?
આજે ભોગવતો વાત શું થઈ હજી પડતર નહીં નહીં
તો હા ખાઈ જા લે તું, પડતરનું ભોગવું છું એકદમ. એટલે
બોલું એટલે તારા મનથી ઓફ દીધું ઢેસા ભાઈ ના ઓફ પાછો આ ગાડી બાડી ગોતો મેલ્યો.
નહીં જવું, નહીં જવું,
કહું છું લ્યા કે ધપી ના લ્યા
થઈ નહીં જવું હું. ન્યાય હાલવા નહીં લેવી ગાડીએ, કશું લેવું નહીં
હાજર રવા દે કદાચ ઓછી મેલી જોઈ છે.
મારે, કશું જોતું નહીં, કશું લેવું નહીં. ભોગવ તું આ પડતર ભોગવ, મારે કશું લેવું નહીં.
ના ના પડતર નતા તું હાલવા આવ્યો તું જાસ ને કમલા ઢેસન
પડતરમાં તું ભોગવું છે તારે નાના ભોગવ મેલ્યું છે ને મને. પણ હો રાખજે, ગાડું એ લેવા નહીં આબુ, ગોથે આબુ એને પણ તારા તાર ન્યાય હાલવો પડશે. ઓથે તો હું કજીયા પગને મેલું આમ. હો રાખજે લે તું લે.
બીજો ભાઈ ના આવ્યો તો પાછો ફેરીથી નીકળતો હતો ને લઈ જા લઈ જવું હતું
હું હતું ડોહા ચોકણ આ કોની ગાડી છે ને શું થયું આ?
બુદ્ધ્યો તાણે મેં ના કીધું એટલે તું હોય ગાડી ના લઈ જતો ઓય રસ્તો તમારો નહીં.
તે શું થયું?
એટલે અમે ક્યાં પડતર છે, પડતરમાં તો રોશ્યું છે ને બધું રોશ્યું છે ને. એટલે મેં રોશ્યું ના રોશ્યું તારે જો જોવાનું ના માન્યું છે મેલ્યું ચોખ્ખું ટેશન જુદો કહીને આવ્યો.
તે શું કરતા? હા હા, એવું કરાય?
ગાડી લેવા ના રહ્યો.
પણ એવું કરાય તો તમને ખબર પડે તે મારઝૂડ કરાય, એ હાડું અવળું કોક ભાગી જાય તો તમારું શું જ?
આપણા પડતરમાં જઈને જો જફા કરવાના આવે.
પણ પડતર જ્યું તેલ પીવા પડે તે મારઝૂડ ના કરાય. પ્રેમથી બે શબ્દો કહે તો જતો રહે તો.
અરે પ્રેમથી કીધામાં કીધામાં તાના ભૂલ્યા નહીં હજી લગન જો એ તો મારે માર હવા ના થતા.
હું ડોહા તમે ઝઘડા ઘરમાં લઈ લઈને આવો. હવારમાં તો હારી હારી વાતો કરીને અત્યારે ઘરમાં ગાલે ઝઘડા.
હો સુધી ગાડી નહીં લઈ જાય ને તો કાયદેસરની હળી ચોપે જો હું ચોખ્ખું કહી દઉં ભંગાર બધો કૂટ બાળું તાણ તાણ
હા, નહીં કરવી એવું બધું તો લઈ જાઓ. તમારે વાળી હળીઓ ચોપી છે હું ખૂટે છે તમને?
હળીઓ ચોપાવ
ચો ઘરમાં મેલી છે
ખોટા પણ આપણો છોકરો બોકરો વચમાં તો હળું લઈને જતો ને તો મહિના કદું લેવાનું.
એમ જતી રહે. આ તો કોઈ પેલી ભૂત જેવી ગાડી હતી, જતી રહે.
તાણ
હેડો મેલા ધોકો હેડજો, બખારો કર્યા આગળ બધા વા ભેગો કરો.
એના મનથી ડોન આમ છે હા હાલા પાટું મેલું, હાલા પાટું મેલું એ તો હું થઈ ગયું
ગાડી કોઈ નહીં, તમારો ટોટિયો ભાગી જ ચરબી કાઢતા છે એટલી.
તાણ એમને જોજો પાટો મેલું.
ખરેખર રાવતાજી, હા શું કહું, શીરાનું શાક ના થાય ને તમારી વાત ના થાય. કારણ કે મારા હાડુના ઘેર કેટલા વર્ષથી અડીએ દુઃખ હતું બોલો. ગમે જેવો ભૂવો આવે ને માતા વારન એટલે ભૂવો ટપ દઈને લોબો થઈ જાય.
ખરેખર આર્ય માતા વારો તો તમે વારો કહો. કેટલાય ભુવા ફેવરી નાખ્યા, જાદુગરે લાયા હતા વચમાં તો દીવા ઉડાડન બધું એ કર, પણ માતા કોઈ નતું વારતું.
ભાઈ ભાઈ, જે તમારા દુઃખમાં એવું દુઃખ હતું ને, કોઈ ભૂવો પહોંચી નતો વળતો.
હા ન મારા હાઠી વન ત્યાં હા તો હમ 12 મહિના થયો ને એટલે ટપ દઈને મરી જાય.
હા,
તાને ઈ વન તો છોકરો એ 2-3 મરી ગયો તો ભેંસો એ મરી જાય. જબરજસ્ત દુઃખ હતું બોલ.
મેં તમને શું કીધું સપટી મારીને કે આ દુઃખ એક સેકન્ડની અંદરમાં જતું રહેશે.
વાત સાચી હો. ખરા યાર, તમને મોની લીધા બરોબર. ખરા
પણ આ કોઈ દેવ પૂજવાથી ના થાય, પણ નીતિ નિયમ ધર્મ જુઓ ભાઈ.
વાત સાચી હો. તો સારું કહેવાય તમે એક રૂપિયો ના લીધો હો. કે બીજા ભુવા તો કેટલાય પૈસા લઈ ગયા.
ના ના,
વચમાં એક ભુવા આવ્યો ને એક રાતના 8,000 લઈ ગયો.
હા હા,
એક રાતના કશું ના કર્યું, ખાલી બેઠો નો દોના નાખ્યા ને 3 વાગે ઉભો થઈ ગયો 8,000 લઈને. બોલો જતો રહ્યો
જતો રહ્યો. કોમે કોમે એમ ના એમ.
તાને. એટલે ખરેખર તમે ભગવાન જેવા છો હો.
આમાં કેવું છે, પૈસા લઈ એ કોમ ના થાય.
એ વાત સાચી હો.
મેં તમને કે મારે રૂપિયો જોતું નહીં, નિમિત્તના પૈસા.
હા કશો હતો નહીં. હા હેડો આવજો હો.
એ હા હા.
હા ગમે તે પણ ભાઈ ભુવોજી હારા છે, પૈસા નહીં લેતા ને મારા હાડુન ઘેર કેટલા વર્ષથી ભાઈ દુઃખ હતું તે પાર આવ્યો.
ડોશી, તને આમ જરા ફેર જેવું લાગે છે? શું કરે તાણ કે અમે ઘરમાં પૈસા હમણાં મેલ્યા નહીં અને દાગીના બાકીના બધું વેચ્યું, પણ કોઈ દવાખાનામાં ફેર પડતો નહીં. શું કરે કે
ડોહા, મન લાગે હું જતી રહી હવે.
જવાન તો તું શું વાતો કરે છે, પણ હું શું કરું કે ઘરમાં
પેલા ડોક્ટરે કીધું કે હવે છેલ્લું છે, તમારે દવા ને દુવા બધું પૂરું થવાયું. ખબર પડતી નહીં ડોહા, હું થયું છે.
ભારે ભારે ડોક્ટરો પણ તને લઈ ગયા, પણ હજી લગન કોઈ ફેર પડતો નહીં.
મારાથી ભારે ડોક્ટર હતા પણ તોય મેં ના આવ્યું.
કલ્લો કરાયો તો એ બધા દવાખાનામાં જતો રહ્યો, ઘરમાં દોણા હતા તાણ હું બધું તારા દવાખાનામાં જેવું કરું કે એ તો તું હોત થઈ જાય ને કાલ ગમે તે કરીને, પણ એ તો દાગીના જ કરાય, પણ તું હોત થઈ જજે પેલા
એ વેચી મારા ડોહા. અરે અરે, મને કોઈ સમજાતું નહીં શી કે હું થઈ ગયું છે ઘરમાં.
હાય હાય ગોડભાઈ.
બધું સારું.
હા ભાભી સારું છે કે?
હા બોલો. હા હા, હારામાં
હાય સુબુનું શું થયું હારું? ભાભી નો તગડા જેવો હતો બોલો.
સગલા જેવો હતો, પણ આ તો બધું શું છે ભાઈ, ઉપરવાળાના હાથમાં છે, દુઃખ તો કોઈને કોઈ કઈ નહીં આવતું.
તાન વાત સાચી ગોડભાઈ, પણ હારી દવા કરાવો,
જેટલા પણ જેટલી હારી દવા કરાવી, રિપોર્ટો કરાયા, પણ કોઈ પકડાતું નહીં ડોહા.
કશું કશું કોઈ કીધું કોઈ હાથમાં આવતી રિપોર્ટો કરાય, મોટા મોટા
હું શી કહું થયું
હારામ હારા દવાખાને લઈ જાઓ
ડોક્ટર,
ચાયું હારું નહીં દવાખાનું એ કેજો.
મોટા મોટા દવાખાનામાં ડોક્ટરો છે અમેરિકાથી આવું છે બાપડા ચોકણ જ બોલો, એવા દવાખાનામાં મહેસાણા લઈ ગયો, ગાંધીનગર લઈ ગયો, પણ કોઈ દુઃખ પકડાતું નહીં બોલો. શીખર શું ખળાઈ રહ્યું છે ને જેટલે ખળાઈ રહ્યું છે ને એ કોઈ સમજણ પડતી નહીં.
કે ઉપર હારું ગોડભાઈ હો.
એકદમ હોઈ જાય ખાટલા.
હારું એકદમ હાજો હમ તારે ન સુબુનું આવું થયું એટલે ગોડભાઈ જોવું પડે. આ તો હારું બધું એ
અને હમણાં જે તો ખાવાનું ઓછું કર્યું છે, ખાવાનું ઓછું કરી નાખ્યું.
એવું છે
શું કરું?
ને રિપોર્ટ નોર્મલ આવતું ગોડભાઈ, કશું આવતું નહીં.
રિપોર્ટમાં તો કોઈ આવતું નહીં. કોક આવતું હોય તો ડૉક્ટરોને આપણે કહીએ કે હા
ડોક્ટર યાર કાસું ના મેલે. હા, અત્યારે ડોક્ટર તો આપણા અંગે અંગના રિપોર્ટ કાઢી નાખ. આમ ખાલી બાલ જેટલી ખોમી હોય ને તો કહી દી તમારા બાલની ખોમી છે કે નસની ખોમી છે.
ગાંધીનગર તે લઈ ગયો ને બોલો, અન્ય જે કે રણજી સર આલ્યો કે ના આલ્યો, 22,000 રૂપિયા બિલ બનાવે.
હા,
હું પાછું દાબીને આલી દઉં, હળો કોઈ કેમ ફેર પડે છે, પણ તોય કોઈ ફેર પડતો નહીં.
ઓહો ભગવાન ભગવાન ગોડભાઈ શું કરવાનું કયો?
રિપોર્ટો બધા કોરા કમ, કશું નહીં આવતું. બોલો ઘરમાં દોણ.
ભાઈ ડોક્ટરે કોઈ લખવા માંગતો નહીં કાગળમાં.
ભાભી અમે તો તાર શું કરે કયો? ના હોય તો એક ગોડભાઈ કોમ કરો છો.
હા શું કરું કયો?
હા, એક વાત કહું, આપણા ગામમાં પેલા ભુવોજી રહ્યા ને રાવતોજી, ઈવન પહાણ જતા રહો.
હા કયો. ઓ પેલા હેઠળામાં રહે.
યા માર હાડું ઈવન ગજબનું દુઃખ હતું, હાજા હા માણસ મરી જતા.
હા
માર હાડું ઈવન તો હમણાં બેસો ને બેસો મરી જઈ, પણ રાવતાજી બધું કરી આલ્યું ને તારનું યા લીલા લેર
હમ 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 લીલા લહેર તો બરોબર, મારે એવું જ કરવાનું છે ભાઈ. જો હું તો કહું ફોરે રાવતો જ ગમે જે જ ના હોય બરોબર, પણ આપણે ના હોય ને તો તમે અમારા હંગાથી આવો કે તો અમે જઈએ અને જો બધું સારું થઈ જતું હોય.
ના હોય ને. ના તમે તાર જતા હો એ તો શું બાપરા પૈસા બૈસા લઈશ.
હા
હા, આપડે હોશ થઈ જાય એટલે જે નારિયોર કે જે પેડા કરવા હોય એ કરી આવવાના યાર.
ના ના
પણ જયા હું જાય છે ના, હું તો તમે જોવો તો આપણા ગોમની પબ્લિક, પણ રવિવારે તો મેળો ભરાય છે, મેળો ઈવન ઈકણ તાન.
હા હું તો નકા હાલું આમ હાલું થાચી ગયો છું એમ કેવું છે. પૈસે ટકે બધી રીતે હારી ગયો.
ના પણ હારું ગોડભાઈ રિપોર્ટમાં કોઈ નહીં આવતું ને એટલે દવાનો ફરક નહીં પડતો ને, જી આવો.
હમ
હા શું કહું છું યા જી આવો.
એટલે રવિવારે હોય.
રવિવારે જો ના આપણે તો ગમે ટાઈમ યાર ઘર જેવું, હમણાં ના હોય તો ઓટો મારી આવો કે હાલ જ તાન.
હમ હમ હા તે કશો વાંધો નહીં. ના હોય તો હું અમે
હો તમે ઈ જી આવો, પેલું એ કરો પછી બીજી વાત.
તમે આવો છો ને?
ના મારે થોડું જોવાય તને પેલા ભલાની કન જવું છે નહીં તને પછી ખોડી લઈને નીકળી જવું છે, પણ તમે જી આવો હો.
હા હાર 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 હાર
ના ભાભી લઈ જાઓ હંગાત ભાભીની હો, એ દોયડો બોયડો કરી આલશે કોક હો.
હાર હાર હાર. ડોશી તું રાગ રાગ તને ઊભી થાય છે?
હવે ડોહા
હા લે ઊભી ઊભી હું ઊભી કરું લે, આપણે રાગ રાગ બે. હા ડોશી હેડ હેડ ઘેર જ છે.
ડોહા તારે તો કેટલું હેડ આવ્યું.
હેડવું તો પડે કે તને દુઃખ હોય ના જતા રહી જતા રહેતા તો બુવાજી આ રાવતાજી.
જતા રહ્યા ખૂબ બુવાજી ઊંઘ્યા છે.
આવો બરાબર.
હા હા હા
કેમ આબુ પડી
આબામાં તારું દુઃખ એવું હતું એટલે શું કરે કે આમ થાકી જાય છે.
એવું?
મારું વાળું કોઈ દુઃખ જ પકડાતું નહીં.
હમ.
દવાખાના બવાખાના બધા જઈ જઈને થાચ્યા, પણ મારે તો ડોશી મોદી પડી જાય સમય હોશ જ નહીં થતી. બોલ તાણ
ના હોય. તે યાર દવાખાને લઈ જઈએ કે?
દવાખાનામાં હારામાં તો કોઈ બાતચીત નહીં કરતું.
ના હોય.
તાણ પણ આ તો છેલ્લો એક આશરો હતો, મેં કે તને
પણ એક ભાઈએ વાત કરી કે રાતાભાઈ જોડે જાઉં, બુઆજી જોડે.
જો તે બધું મેં કીધું તને લેવાડો, આપણે તો ગોમના છે, મને આની ખબર ઓછી હતી.
ના, એ તો વાત થાય.
તમારે
મારે છે જો જવાને થાય છે ને વસ્તી ઘણી આવે છે,
હા હા, એટલે મને એ વાત કરી.
અને હવે વસ્તી આવે ને એનું કામ કમ્પ્લીટ થઈ જાય છે.
હા હા, તો જે શ્રદ્ધા રાખે એવું કોમ થાય.
શાનું થયું છે?
આ તો સારું લગભગ 2-2.5 મહિના ઉપર થયું.
હા હા, 2-2.5 મહિના થયું તમે બેસી રહ્યા છો
કારણ દવાખાના ખાસા બધા જ્યાં પણ આનું કોઈ હમ તો કોઈ ફરક જ ના પડે.
તો બેસી રહેવાય યાર.
કીધું આજ હોત થાય, કાલ હોત થાય, જોજો વળી કોઈ જોયામાં આવતું હોય તો.
જોવું તો ખરા. હું એ માં વધાવવાલજી તા એ રામ વડાજી વધાવો તો છે
હા, શું કેવું થાય છે કે?
તો કાઠું છે. એ ભગવાન, એ આ દુઃખ અને આટલે જો આટલું વધાતું હોય તો આટલામાં ઉભી રહ. ગોડાજી,
હા,
ગોમમાં તો ઝઘડો કરે તો
ડોહો તો સીધા કદી ઝઘડો નહીં કરે.
ઝઘડો તો ઝઘડા તો કોઈના ગાજે આપણે કોઈ ઝઘડા કરવા પડે કયો? કોઈના કોઈ ઝઘડો મેં કર્યો જ નહીં કોમમાં.
મારે ઘણી વાર ડોશીઓ
કર્યો તો
આ ડોશીને વળી ચોક બાબાને થાય વળી કોઈના અંગાથી.
થાય, એ રોટલો લઈ જાય કૂતરું, આગુ પાછું વાહન લઈ જાય, બોલા ચાલ થાય કૂતરી
હા, એવું થાય વળી.
કોઈનું ધોખું મેળ્યું અને ટોટીઓ ભાગ્યો હોય અને ઘર આગળથી રોતું રોતું ગયો હોય કોઈ, એવું બનેલું છે?
ઓવા હારું એવું થોડું છેલ્લું છે બુવાજી, એવું વાળું થયું છે બુવાજી, ખોટું નહીં બોલતો
એવું તો થયું તું.
અને લગભગ તો જૂઠું જ બોલતો પણ ગાડીએ ઘેર પડીએ છે
હમ હા
બુવાજી. પાઘડી ઉતારું તો મારી ભૂલ થઈ ગઈ અને વાત સાચી છે તમારી કમીને
હોય હોય બોલા.
મારે લડાઈ થઈ ગઈ ગામમાં.
એવું
હમ.
તો અમે વાપરો,
હા
એટલે એના લીધે મને તકલીફ છે.
એ ભાઈની માતા તમારા ઘેર આવી છે, સોતરો પાડે છે.
હા, મારું શું કરવું પડશે તને આમાં?
અમે તમારો વચ્ચે ભાઈને તમારે ઓય લાવવું પડે, એ જવું પડશે, માફી માગવી પડશે, ભાઈને ઓય લાવવું પડશે.
ભાઈ તો હું ન આવે ડોહા ધોકો ખાતો હેડીએ તો નહીં હોય.
પણ અમે માફી માંગી જઈએ ને અમે એને કહીએ ખરા, જો આવે તો અમે લઈને આવે, પણ ના આવે તો અમે શું કરીએ કયો?
ન્યાય માતા ન્યાય લેવા આવી છે.
એનું જે થાય ને અમે પૂરું કરવા બેઠા છીએ. હું
બસ તાર
હાર હાર હેડો.
ગમે ત્યાંથી લાવીને એનું હું પૂરું કરી, બરાબર?
ઓકે ઓકે હો, જો શાંતિ જો.
હા હા, હા તો આવે ને તો આજ ને કાલે આવે, કાલે જ્યાં આવે ત્યાં અમે એને લઈને જ આવશું. લ્યો બુવાજી.
હા
જી.
એ રામ.
ડોહા
હાલો રાવતાજી હોજી તાળું આ તો મને તો હારી ડોશી ખબર જ નથી. અને તને આમ કોઈ ફેર પડ્યો શરીરમાં?
હોવ, અસલ આમ ચૂંટ થતી આમ ખેંચી ખેંચીને જતું હતું ને, છૂટું પડી ગયું મશીન.
હા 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 હા.
હું આમ કમ્પ્લીટ હેડાય છે.
પણ જો બુવાજીની વાત કરી ને એ વાત પાછી સાચી. તો હજી લગન ગાડી આપણા ઘેર પડી છે પાછી. અને હાલું એ વખત શું છે કે મારા બોલાઈ ગયું ને એને માર્યો ને રીમા રીમા માર્યો ખરો, પણ આમાં હાલું એને
પણ કહેતી હતી હું ડોહા કે આવું ના કરાય, આવું ના કરાય, નેની નેની વાતમાં તારે ધોકા ઉપાડવાનું મેલો, તમારે તો હું જ્યું, પણ મારા અત્યારે દુઃખ એ તો હાર થયું, ભગવાન માતાજી મને લઈ ના લીધી, મારા હાટાને કોકડા લઈ લીધું હ, પણ અત્યારે હું જતી રહી હોત તો શું થોત?
વાત સાચી છે. પણ એમ તારા માટે 20 રૂપિયા ઓછા બગાડ્યા, પછી તારા દાગીના બધા વેચી મારા, પીકો જમીએ હતી એના ફરે પૈસા લીધા. શું કરું કે
હવે મારે કોઈ હોભરવું નહીં થાય, શું શું તમારું બગાડો ના ને ટેપો પાડશો નહીં મારે આગળ. મને અત્યારે લગી જીરી કીધી કે દવા નહીં, દયા નહીં આવતી, દવા છો વળી દયા નહીં આવતી.
સીધા નાઈ જે ગમે તે થાય એને પજે પડવાનું થાય ને તો પજે પડી એ પણ કરા ને એને લઈને આવી હોય.
આમ તો હાલ થઈ ગયું ડોહા. હો, ભુવાજીએ દુઃખ પકડ્યું, જેટલા ડોક્ટર બદલ્યા, જેટલા ડોક્ટર બદલ્યા, કોઈ દુઃખ ના પકડીએ.
ઓય આ સારું કર્યું ને તારું ઠેકોણું આમ પર છે ને તારા લીધે હું એ મરી તો શું કરો એકલો કે લે સીધા એ જે બુદ્ધે નાઈ.
સાચી વાત. હવે ગયડા ગળપણમાં હું એકલા ને હું ભેગા.
હા
હા, મજા આવી જાય.
બુધાભાઈ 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 માફ કરજો ભાઈ, બુધાભાઈ માફ કરજો.
હા, એ નહીં,
હાલો અમારી ભૂલ થઈ ગઈ યાર.
હજુ હરખો નહીં થયો?
હરિયો નાખ્યો છે મારે, હરિયો નાખ્યો.
હા
કાટ નહીં આવતો ને હળિયાનો?
હો કાંટા આવતો મારા અમારા કર્યા હો કાંટા આવતો.
બે હાથ જોડતો કહું છે, અમારી ભૂલ થઈ ગઈ, હું કદી આવું નહીં કરું યાર. ભૂલમાં જે થઈ ગયું થઈ ગયું યાર.
તમે માફી માંગવા આવ્યા કે ડોહાએ તમારા ઉપર હાથ ઉપાડ્યો એની અમે તમને માફી માંગવા આવ્યા છીએ.
ત્યાં
તમે માફી માગો કે ના માગો, મારી ગાડી પડી છે કે નહીં પડી છે?
પડી છે ને તમારી ગાડી પડી છે
મારે લેવી એ નહીં, મારે અહીં જવું નહીં, મારે જમીન વાપી એ નહીં. ભાઈ, એ રસ્તાવાળી જમીન મારે વાપી નહીં.
એમ નહીં, પણ હું આલું છું ને તમારે અત્યારે લઈ જાઓ બરાબર. આ મારી ભૂલ છે,
અમારે એમ કેવું કે ડોહો ગાડી રાજી ખુશી હેમ કેમ સર્વિસ કરાવી મૂકી જા, તમારા પગનો ખર્ચો આલ દે બધું, પણ તમે તમારી માતાજી પાસે લઈ લો.
બધું આલું છું. તમે અમારા ઉપર માતા મેલી છે ને ખરેખર અમારું ઘર સાફ થઈ ગયું.
મેં તો કોઈ માતા મેલી નહીં ભાઈ, મારા કોઈ માતા મેલવી નહીં.
મેલી સન લઈ જાઓ કે રાતે ગાતે અમે આયા ને.
તો હો રહી એ તો આવશે
આવશે નહીં પણ અમે આમાં તમારા હાથ જોડજો, બે હાથે બે પૈસે મોનતા.
ને. તમે કરવા હું આવ્યો છું કયો?
અમે તો અમારા અંગા છેડો એક ભુવાજી જોડે, આપડે રાવતાજી જોડે.
ચોકાને હું લેવા આવું બુવાજી જોડે?
અમે ગયા હતા,
તો અમે ભુવાજીને લઈને આવીએ.
હા, તે જો તમારે જરૂર હોય તો લઈને આવો છો, બાકી હું મારું ઘર છોડી નહીં આપવાનું.
અમે રાતાજી પણ ગયા હતા જે અમને.
મેં કહી દીધું ડોહા, આપણે ભુવાજીને વહી લેતા આવીએ. હું કહું હારે ગોઠ ના, આપણે માફી માંગવા આવ્યા હોય ને એટલે ઓન ચરબી વધારે ગોઠ ના પહારે. ના હોય ને તો ભુવાજીને આપણે વહી લેતા આવીએ અને ભુવાજી બે ત્રણ મંતર મારશે તો ફૂગ લઈ જવારે.
ના, એ વાત સાચી. આપણે
હો
હા, તે એક કામ કર, તું બે જીવન અને હું આવું છું આના જોડે.
હમ. હું એકલી હોય હું લ્યા બેવું પારકા માણસ જોડે?
હા, તો પેન બહાર ઊભી રહી લે.
હેડ, હું ઊભી રહું છું બાર.
હજી રાગ રાગ બધું આવશે, શાંતિ રાખો, બધું આવશે. આ બાજુ
જો બધા બરાબર, મેં જે મારામાં જોયું છે એ બધું તમારા ઘરનું જ છે દી, બરાબર? અને બહુ રપત પરાવે છે. હું તો કહું છું તમે આ બધું પટાવો પારે
જય માતાજી. હા, આવો ભાઈ.
આવો.
હાય હાય.
અને 3-4 વર્ષની તકલીફ છે.
3-4 મહિનો.
હા.
હા, 3-4 મહિના.
હા, 3-4 મહિનાથી.
હવે જો ભાઈ, જે થવાનું હોય તો થઈ ગયું છે.
લે મેડમ.
હવે વચલા ગાળાનો જે ન્યાય કરવો એ કરી નો આનો પાર મેલો એમ કહું.
અને આ તો સરકારે માફ કરે એક વાર તો.
ચાલે દેવાનું વધારે ના હારું.
પણ વગર ફોકટનું યાર અસવાનું કરું. હું તો શું કશું કીધું છે? ગાડી લેવા હું જો, હા, મેં રસ્તો છોડી દીધો, મેં હેતર વીઘો છોડી દીધું, મેં બધું છોડી દીધું યાર.
હા, એટલે પણ તમે જો જેવડી જ માતા ત્યાં પહોંચી તો તમે જો જેવડી.
પણ મેં શું કીધું છે યાર? કશું એ કહેવા જ નહીં યાર.
અને એમ નહીં, આવડી વાતમાં માતાઓ મેલ દેવાય મારું કેવું
મેં શું મેલી છે?
પણ એમના એમના તો અમે દસી નહીં
તો એમની માયા માતા
તો અમારું આ તો બંધોય છે આપડે, બરોબર?
જતા હોય.
તાણ
ઓન જોડી. હા
પણ હું તો કહું જઈ એની વાતમાં માતા ના મુકાય, પટાવવું પડે.
તાણ
ભાઈ, હોય માતા વાત કરી મી ઓન બધી બરોબર.
બધી મારા વાત થઈ જઈ.
માતા મેકી નહીં પણ પેલી કુવાવાળી વગર.
આઈ
મા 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 હા મા મા મારા ભાભી હાલ લોટ તું ઓઢાડો
લંકા આઈ લ્યા ભાઈ, લંકા આઈ ભાઈ. નેનજી ભાઈ, હા, હું છોડી દઉં લે, મારી ડોશી તો ના છોડા કે લે.
હા મા મા બોલો.
હા,
ના છોડો ના.
ના તો
નહીં રે, ખોટું લાગ્યું તને?
માતા ના છો.
કુવા બેઠા બેઠા રોઈ છે લે રે કે મારા ડોહાનું ભાઈ પગ ભાજ્યો તો વગર વાકડી. તમે ચમ નહીં માનતા લ્યા?
વાત સાચી છે.
હા, એ તો ના છોડક ભાઈ બુઆજી.
સાચું સાચું ભાભી.
ના ના, ખરી વાત, વાત સાચી છે.
હા, એ ગળું ઓય ઓહો પાણી નાખો લઈને અમારા મારા બાબા ખાઈ નાખશે લે, ઘર વેસાઈ નાખો, જમી ઉડી ના છોડી દે, છોડી દો
બસ બસ માં, બસ બસ
ના ના ના,
તમે, વાત છોડી દો તમે, વાત છોડી
માં, બસ.
ના છોડું લ્યા.
બસ, વધારે ના હોયમાં.
બુઆજી, ડોશી તો તાનું જ પડશે, કુવામાં તાનું જ પહેશે પાછી.
માર ડોહો તૈયાર છે ડોશી વાળા.
એ પેન કરવા હું તૈયાર છું ભાઈ.
માં જો હાલ્લો બાલ્લો જે જોવાય આલસ્યું ભાઈ.
ના ભાઈ,
બધું બધું હાલશું.
હું બેઠો છું ને.
એમને નહીં વળે લે લંકા. એ ન્યાય લેવાય છે ને, એને લાડક વાળી ગાડી હજી તો પડી રહી છે ભાઈ, ઓના ઘરના ઓગણે લે.
હા, પડી પડી પડી.
ખરું ખરું ખરું.
હાચું માં,
મારું ઘરનું ઓગણું ભાઈ હું થઈ ગયું, મારી ગાડી જઈ હાલે.
હાચું.
ભાઈ, જો ન્યાય લેવો હોય ને, જો પાછું સુખી થવું હોય ને, તો એ પડતરની જમીન મેકવી પડશે લ્યા. ત્યાર સુધી ભાઈ એનો ભાઈ આવ્યો, ભાઈ ગોબર આવ્યો લ્યા, એનો ભાઈ આવ્યો ભાઈ.
એ બાપા પતિ વાત ના મા ભાભી
મોમા આયા મોમા.
ભાઈ
ભાઈ ભેગા છે.
બે બે ગોસ લે મોય
એક ખાતું છે.
તમારું કેવું છે કયો?
છોડી દે યાર જમીન.
હા, છોડી જાવ, છોડી જાવ, પણ જમીન હું છોડી જઈ.
ગોડાજી, તમારે જમીન છોડી દેવી પડશે.
હા હા, હું છોડી દઈ.
ઓય હાથે છોડવી પડશે, નહીં છોડો ને
હા,
ઈટ નહીં મેલું લ્યા,
ના ના, હું છોડી જઈ પણ.
ઈટ નહીં મેલું. એટલે છે ને બુવાજી, જે ન્યાય કરવો હોય કરી દેજો.
હા બાપા, તું આવી જા, તું આવી જા.
બહાર રહી નાય કરાવું છું.
હાય હાય હાય,
ગોડાજી, માતા કહેવાને બધું કરવું પડશે.
હા હા, પણ હું તૈયાર, હું ઊભો ને ઊભો છું ભાઈ.
અને તમે નહીં કરો તો કાલ દુઃખ જાય નહીં.
ના, પણ દુઃખ જાય નહીં પેલા કરવા તે માતા કહે હું પણ હું ઊભો છું ભાઈ.
બોલો,
એ જમીન ક્યાં જમીન છોડી દઉં, હું જમીન છોડી દઉં, ગાડીની પાછી હું પરત કરી દઉં.
તો પછી
એ તમારે જે ડોશીને ભાઈને કીધું હોય કરો ભાઈ, હું તો શું કશું કહું.
એ બધો ન્યાય કરવો પડશે.
પછી તમે તો નહીં કેમ કે આવું કર્યું આમ કર્યું
ના એ તો એમાં એક શબ્દ ના બોલે,
હા, તમારે જે કીધું તમે કરાવજો,
ના વાંધો નહીં,
તો બરોબર.
તમે કરાવજો, બરાબર.
હું પટાવું બહાર રહી અને વસ્તુ
પણ અમારે પટાવા ના આવે.
તાઈ જોજો, અમે આ વસ્તુ કરીએ તો માતા હું કેવું થાય?
પાછી. હવે માં કદાચ તો માણસ આ છોડવા માંગતો હોય પણ માતા વળતી હોય તો આજ વેણ આવે.
હા બરાબર,
તો
સન
કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ પાકા પાય
હા, તો બસ.
હા એ બરોબર.
એ બોલેલા છે
આમ તો આપણે એવું કહેતા, જો એ બધું કરતા થોડો દંડ લેશે માતા.
હા,
50,000 રૂપિયા જો, 51,000 રૂપિયા દંડ. એ બધું તમે કરો, પણ આ જે ઢેસણ પાછો છે
પણ
એ માગશે, એ માગશે.
એ દંડ તો લેવો
અડધો તો માગે ગોડાજી,
આ દુનિયાના શેરો તો હોય ને
તો મેન નહીં પડે.
હા, તે પણ
રાવતાજી, દુનિયાના શેરા હશે ને, હા, દોડીને ફેરતી આપવું પડે.
તે વાંધો નહીં, ડોહાઈ મારા પાસે આટલા દવાખાના બગાડ્યા,
51,000
હા, હું એ દંડ હું 51,000 રૂપિયા દંડ
50,000 વધારે રૂપિયો હું આલે,
બસ, તો મટી ગયું,
તમને આલી દઉં ભાઈ. તાણ
50 તમે કાઢો, રૂપિયો હું આલે દો.
હા,
હા તે જો હો, જો છૂટો તમે છૂટો
મટી ગયું, મટી ગયું. બરોબર. છૂટા રાવતાજી, તમે પહાડ રહીને 51,000 રૂપિયા પછી ડોશીને હાલ લો ને બધો ન્યાય કરાવો, એટલે આ માતા એના કુવો.
કશું વાંધો નથી.
બરોબર,
જો,
પણ આજથી આ દુઃખ માતા
જોવું નહીં પડે.
મારા ઘરનું દુઃખ પૂરું
આજથી વળી ગયું.
મટી ગયું યાર.
મટી ગયું, કીધું એટલે વાત પૂરી. લાવો લાવો માથા હાથ મેલ દો, લાવો
લંકા ભાભી બોલે એટલે પટી વાત. માથા જ મંદિર. હા પટી ગયું.
કમ્પ્લીટ છે હો ગોડાજી, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને?
આજથી દુઃખ ગયું.
હા, તો હું બંધાયેલો એ હું પૂરું કરી કાઢે. માતાને જે કીધું છે ને એમાં હું બંધાયેલો,
હા
એટલે
પૂરું કરી કાઢે.
પેલા 51,000નું પાછું કરજો, ના હોય તો જાવું કે.
હા, કોક મને થોડું સેટિંગ કરવા દે.
હા, નહીં ખાવાનું પછી ચોટશે તો બીજી પર નહીં હોખોડી શકો. આ તો બધું હશે પોણી હશે મોનતા હતા બુધુજી યાર, મી મન આયા છે તો ના પાડતા હતા એ તો.
હાર તે હા, હારો વધુ તમે આવો જ ખરા.
હા
હા,
દુખાવો મટી ગયો થોડી વારમાં જો. ઊભો થાય ને તરત પગ ખાઈ છે ને તરત દુખાવો જતો રહ્યો.
પસાડો ભાભી પગ ગમે તેમ દેખન બેખન કશું ના થાય.
પગ ખાઈ થઈ થઈ
ના, હાલ થઈ ગયું.
ભાભી અમાર લંકા ભાભી બોલે એટલે
જો.
એ બધાજી હું નીકળું.
100 વર સુધી કોઈ નહીં થાય.
હા, તઈને પણ તમે બોલો ના, તમારું લોશન વાળી નાખજો લંકાની.
પા હું બેઠો છું ને, પા રહીને હું પટાવું.
વાપર્યું
કજી ના સોળા દેજી ડોશી, કજી ના સોળા.
મને ખબર હતી મારા ભાભી વગર મેકલે જતો જ રહ્યો.
હા, એ જયારે ધોકો મિલી તું ને, હા, એટલાથી જતી રહી હતી.
હા આયા તો તારે.
ગાડી તો સાયલેન્સરમાં જ હતી ડોશી.
હા
તાર તો હતી, હું હેડો સાયલેન્સરમાં જ રહી રહી.
બરો કે પેલું પસાનું હું હાલ જ જાઉં બરોબર, એ લઈ જ લઉં ને અત્યારે.
પસંદ તમે જઈને ઓર કરી આવજો. હા હા, હા લઈ લ્યો.
હારે.
હા હો, ન્યાય એટલે ન્યાય ભાઈ. હા હા, હજાર થઈ જાય.
આ લડાઈઓ કરી, આટલું બધું કર્યું, આ રૂપિયા આ બધું લડાઈઓ ના પાડી, ના પાડી હતી, નાટકો ના કરો, નાટકો ના કરો, તોય બધી લડાઈઓ જોન ત્યાં જોન ત્યાં લડાઈઓ કરી, લડાઈઓ કરી જોન ત્યાં.
અરે પણ હા, ઓ બાપા રે, હા, અરે પણ મેં મારા દોસ્તી થોડી લડાઈ એમ નહીં, મેં મારા દોસ્તી લડાઈઓ કરી છે, પણ તારા દોસ્તી લડાઈઓ કરી છે. પણ
મારા દોસ્તી કરી. આ હતા ઘર મેલવાન થયું, જમીન મેલવાન થયું, જમીન મેલવાન થયું, બધું મેલવાન થયું. આ બધા નાટકો ના કર્યા હતા, આ બધું થોત. લાઈ લે ધોકો, લાઈ તો જે ધોકો.
એ ભા મરી ગયો.
હે ના
ડોશી, ડોશી, હા કાકડી તારી હા કાક, પણ પણ તારા દોસ્તી આ બધું કરી, હું શું મારા દોસ્તી?
ના પાડી, ના પાડી, આ ખેલ ના કરો. મારા દોસ્તી કરે. આ દવાખાના મારા કલ્લા જેટલા વર્ષે કલ્લા મોઢાથી આયા તા, કલ્લા લઈ આલ, કલ્લા લઈ આલ, લે વેચી માર્યા, એ વેચી માર્યા. કોણ ભાસ વાળા આવશે તમને?
પણ હા કાક, બધું થાય છે, શું કામ કરું છું તાણ?
હેડો હેડો ઘેર આગળ હેડો, નકર આ તો મારી માતા તમારા ઉપર ચોટી વળશે ને.
જો પાછું એ પાછું ના નહીં નહીં રાજા
નહીં કરું, નહીં કરું તે કરશો વાત, પછી ઝઘડા કરશો કોઈ જોડે?
જોવું છે રે, પણ તું મેલ તો પાછી એ
હેડો સીધા રસ્તે હેડો, સીધા સીધા હેડો.
તાણ મારો શાલ લીધું પાછું તાણ હું
ચાલ લીધી તે વાળી. હવે કોઈ જોડે ઝઘડો ભાર્યો મી તો કોઈ જોડે કશું કર્યું તો.
તું પૈસા પૈસા બાપા કહું છું.